બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કંબોઇ કુંપાણીપાટી પ્રાથમિક શાળા બદ હાલતમાં, સ્કૂલ જતા નાના ભૂલકાઓના ભવિષ્યનું શું? વધુ વિગત અનુસાર જણાવવામાં આવે તો કાંકરેજ વિસ્તારના કંબોઇ કુંપાણીપાટી પ્રાથમિક શાળા બદ હાલતમાં જોવા મળી. કંબોઇ પંચાયતને વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળ્યું. શું કંબોઇ ગ્રામ પંચાયત તેમજ અન્ય તંત્રને ધ્યાને નહીં હોય? તારીખ 27/7/2025 રવિવાર વહેલી સવારથી ધોધમાર વરસાદ પડવાથી કાંકરેજ તાલુકાની કંબોઇ હસ્તકની કુંપાણીપાટી પ્રાથમિક શાળાના નીચાણવાળા ભાગમાં વરસાદનું પાણી ભરાઈ ગયું. પાણી ભરાઈ જવાનું કારણ શાળા એક રકાબી આકારમાં હોવાથી ચારે બાજુ પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી, જે પાણી આગામી 4થી 5 કલાકમાં ઓસરી જાય છે. આજ દિન સુધી આ પાણીથી શાળાને કોઈપણ પ્રકારનું નુકસાન થયેલ નથી. 2015 અને 2017ના વર્ષમાં પણ આ જ પ્રકારના પાણી ભરાયેલ હતા, છતાં પણ શાળાના શિક્ષણ કાર્યો પર કોઈ જ પ્રકારની અસર થઈ ન હતી. જો ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય સર્વે થાય તો આ પાણીનો કાયમી નિકાલ થઈ શકે તેમ છે. આ માટે વાલીઓ તથા શાળાના આચાર્ય સતત પ્રયત્નશીલ છે.
શું નામ રાજુભાઈ?
હું બોલું.
કુપાણી પાટી બોલો.
મારું નામ કરશનજી દોનુજી, ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
હમ હમ બરાબર. હમ.
હું કંબોઈ ગામનો વતની છું. મારું નામ છે કરશનજી દાનુજી સોલંકી દરબાર. આ શાળાની અમે અરજી આલી હતી પંચાયતમાં, પણ એ પંચાયતવાળાએ કોઈ કરતા નથી.
બરાબર.
પછી આલી તાલુકામાં, તાલુકાવાળાએ કોઈ વાપરતા નથી, આનું કોઈ હલ કરતા નથી. આ નિશાળિયા કેવી રીતે ભણે?
શેના માટે અરજી આલી? શેના માટે લે અરજી આપી?
અરજી આપી તા પાણી માટે.
આ પાણી માટે શાળાએ નિહાળે
આ
આ
જેવું ના આવે.
શાળા નિશાળિયા,
નિશાળે બાળકો આવે કેવી રીતે?
હા,
આ પ્રાથમિક
બરાબર.
હવે બાળકો આવે પ્રાથમિક, આ કુપાણી પાટી પ્રાથમિક શાળા છે.
શાળા છે, નાના બાળકો આવે.
હવે
હમ હમ.
હા,
નિશાળમાં છોકરામાં આટલા પાણીમાં કેવી રીતે ભણવા આવે?
કેવી રીતે ભણાવવાના આવે?
પણ પંચાયત આનું કોઈ નિરાકરણ લાવતી નથી.
કાલે સોમવાર છે, વહેલો શાળા છે.
પંચાયતમાં રજૂઆત કરી, તાલુકા પંચાયતમાં
કોઈ સરપંચ નહીં લાવતો, કોઈ તલાટી. હવે નિશાળિયા આટલા પાણીમાં ડૂબી જ હોય, કોઈ
આ જુઓ તમે, આ ટીચર ટીચર પાણી ભર્યું છે.
પાણી છે.
જવાબદારી કની રહેશે? કોઈ સરકારની રહેશે, પંચાયતની રહેશે કે સરપંચની રહેશે, તલાટીની?
હવે નાના અને આ આજુબાજુ ખાડા છે પાણીના,
હા, અને આજુબાજુ આ બાજુ ખાડો છે,
કે મામલતદારની રહે.
આજુબાજુ ખાડા છે. તો હવે અહીંયા માથું માથું પાણી છે,
આ બાજુ ખાડો છે અને આ બાજુ
આ
તો હવે
માથોડો ખાડો છે.
એ ખાડો છે.
અહીંયા માથું પાણી છે. હવે કોઈ અચાનક કોઈ બાળક કોઈ આવે અને અંદર ખાડામાં પડી જાય, ડૂબીને મરી જાય, તો એનો જવાબદારી કોણ?
અને આનું કોઈ વાપરતા નથી. અમે અરજીઓ આલી આલીને થાચી રહ્યા હતા, પણ કોઈ વાપરતા નથી. કોઈ સરપંચ જોવા આવતો નથી, તલાટી નહીં આવતો, તાલુકામાંથી કોઈ મામલતદાર નહીં આવતો, કોઈ આવતા નથી.
કેમ કે કોઈ એના માટે કોઈ જવાબદાર જ નહીં સાહેબ.
હવે આનું શું કરવું?
મને શું કરવું? નિશાળ ચાલુ રાખવી કે બંધ રાખવી?
હા, નિશાળ ચાલુ રાખવી કે શું કરવું? હવે નિશાળિયા ભણવા આવે છે.
એના માટે સરકાર જે કહે એ સાચું, ચાલુ રાખવી કે બંધ રાખવી?
હા, એટલે આ રહ્યું અમને આટલો કરી આલો, બીજું કોઈ નહીં.
હવે બાળકોને કોઈ તકલીફ થાય તો એની જવાબદારી મામલતદારને રાખવી કે કોને રાખવી?
હા, આ રહ્યું થાવું જોવે.
આ જો અમે પોણી, અમે પોણી,
આ સાઈડ બંને સાઈડ પાણી જ છે.
બધું પોણી જ પોણી છે.
તળાવ જ છે હરી. અમે પોણી ને અમે પોણી.
રસ્તો આખો બંધ.
આ વિડીયો આખા ઇન્ડિયામાં મેલી દો,
આખો રસ્તો બંધ.
હા, હમણાં રસ્તો બંધ, હમણાં રસ્તો બંધ.
ખબર પડે કે કાંકરેજ તાલુકાનું કંબોઈ ગોમ છે અને કંબોઈ
અને શાળા વસો વસ
અને આને એમાંય કૂપન પાડે નિશાળ પાછી.
ગોમની કુંપાણી પાટીની નિશાળ. જાણે કંબોઈનું
એમાં કુપણી પાર્ટીની શાળા.
હવે પાણીનું વેણ છે, કોક એનું નિરાકરણ લાવવું એમ.
કુંપાણી પાટી. હા, આનું નિરાકરણ આવતું નથી. હવે અમારે કરવું શું?
સરકાર એનું કોક નિરાકરણ લાવવું કો તો હવે.
હા,
અને ગોમનો સરપંચ ખાવ મંતર છે, એની પાર્ટીનું કરે, એની પાર્ટીનું વધારે મોને.
પણ સરપંચ કોઈ કરતો નથી. જાણે કોઈ સરપંચ કરતો નથી, નથી
કુપણી પાર્ટીનું કોઈ કોમ જ કર્યું નહીં,
કોઈ કોમ જ નહીં કર્યું. આ
કોઈ
બિલકુલ નહીં.
નિશાળ બ્લોક નાખવા કે બ્લોક કે ઈટો કે નહીં થાય, થાતું છે એમ થાય કે
બ્લોક નહીં થાય તો થાતું જેમ થાય. અને એની પાર્ટીમાં ઝોપે ઝોપે ના છે બ્લોક ઘરે ઘરે.
સરપંચને રજૂઆત કરવા તો સરપંચ માથે નહીં રાખતો.
તમે માથે રાખો કે મને વોટ આલ્યો તમે.
સરપંચને રજૂઆત કરો, સરપંચ કોઈ માથે રાખતો નથી, કોઈ અધિકારીઓ માથે રાખતા નથી.
તમારે બહુ ઓખો નહીં તમારે રસ્તાનો.
તો અમારે જઈને જવું છે અમારે.
હવે કાલે નિશાળ ચાલુ રાખવી બંધ રાખવી, વહેલી નિશાળ છે ભાઈ.
હા, નિશાળ વહેલી છે.
કાલે
કાલે વહેલી શાળા
આ નિશાળીએ કેવી રીતે આવશે?
ચાલુ રાખવી બંધ રાખવી એમ.
તો અમારી સરકારશ્રીને નમ્ર
અમે કાલ બંધ રખાયું હોય.
હા, કાલે નિશાળ બંધ રાખવા પડે.
વિનંતી છે કે આટલું અમને કરી આલો.
હં
તાલુકાવાળાને અમને નમ્ર વિનંતી છે અમારી કે અમને આટલું કરી આલો તો આ છોકરા ભણી શકે અને આગળ જોય, નકે આટલા પાણીમાં તો છોકરા કેવી રીતે આવે?
આપણે આપણા ગ્રુપમાં એક વિડીયો મેલી ને કીર્તિ સાહેબ મિલશે કે સાહેબ સવારે આવું નહીં.
એ અમારી વિનંતી છે.
નકે પછી અમે કાલે નકે વરસાદ રહે એટલે કાલે નિશાળમાં અમે છોકરા આવવાની ના પાડીએ.
હા,
હા, એ તો એ જ થાય.
હા સર, છોકરા આવવાની ના પાડીએ. કાલે ઉઠીને કોઈ તકલીફ થાય તો હવે એની જવાબદારી કોણ લે?
આટલું આટલું પાણી છે તો તમે આ જોઈ લ્યો.
અને આગળ આપણે ખાડા છે, માથું માથું પોણી રહે છે.
હા, જાણે અમારી સંસ્થા કોઈ વાપરતા નથી. અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, હા, કે આનો કોઈક નિકાલ કરો અને આટલું અમને કરી આલો તો છોકરા ભણી શકે.
ઓનો કોઈ ગમે નિકાલ કરવો. હા
નકે છોકરા કેવી રીતે ભણે, કેવી રીતે મેળવા? ક્યારથી કઈ નિશાળે ગયા છે ને અહીં આવીને છોકરુને કોઈ આગળ પાછું થાય, હા, તો જવાબદારી કોની રહે?
હા ભાઈ, છોકરા કોઈ આખા બધા જવાબદારી કોની?
ઊંડા ખાડા મેલા રાજુનું ટ્રેક્ટર ઊંડા ખાડામાં પડ્યો. પેલું એક ટોળું બેઠું છે, પોણે પાળી નહીં આવતું અંદર.
મારા બ્રાહ્મણ કેવા બેઠા છે, હવે આવો લાગે કે મારા આ તો કે 3.5 જણા છે, આ તો કે 3.5 જણા છે.
આ અંદર બેઠા છે, પોણે પાળી નહીં આવતા.
રિપોર્ટર ધારસી સોલંકી, કાંકરેજ.